વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢ શહેર અને જિલ્લામાં આવેલા સાડત્રીસ જેટલા જળાશયો પર જાહેરનામા દ્વારા લોકોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અધિક કલેક્ટર કે.બી. પટેલ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં વિલિંગડન ડેમ, ઓઝત, આણંદપુર, બાદલપુર ડેમ તેમજ શહેરના નરસિંહ મહેતા સરોવર અને ભવનાથના નારાયણધરા સહિતના સ્થળોનો સમાવેશ થાય છે. આ નિર્ણય લોકોની સુરક્ષા અને કોઈપણ અનિચ્છનીય ઘટના ટાળવા માટે લેવામાં આવ્યો છે. જિલ્લા પ્રશાસને લોકોને જાહેરનામાનું પાલન કરવા અને સાવચેતી રાખવા અનુરોધ કર્યો છે. તો જૂનાગઢ શહેર અને જિલ્લામાં આવેલા સાડત્રીસ જેટલા જળાશયો પર હવે લોકોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અધિક કલેક્ટર કે.બી. પટેલ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં Willingdon dam, Ozat, Anandpur, Badalpur dam, Narsinh Mehta સરોવર અને ભવનાથના નારાયણધરા સહિતના લોકપ્રિય સ્થળોનો સમાવેશ થાય છે. તો હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને ગયા વર્ષે નારણધરા વિસ્તારમાં પિકનિક મનાવતા સમયે એક યુવાન ડૂબી ગયો હતો. એવી ઘટના સાથે જોડાયેલી ચેતવણી હવે લોકોએ ગંભીરતાથી લેવાની છે. આ નિર્ણય લોકોની સલામતી અને કોઈ અનિચ્છનીય ઘટના ટાળવાના હેતુથી લેવાયો છે. તો વિસ્તારથી માહિતી માટે આપણી સાથે જોડાયેલા છે જૂનાગઢથી સંવાદદાતા ભાવિકભાઈ જોશી. જી ભાવિકભાઈ, આખા જિલ્લામાં કોને ધ્યાને રાખીને અને કઈ કઈ ઘટનાઓના આધારે આ પ્રતિબંધ લગાડવાનો નિર્ણય લેવાયો છે? જી.
ચોક્કસથી જણાવું તો જે રીતે વાત કરવામાં આવે, ગઈકાલે અધિક નિવાસી કલેક્ટર દ્વારા જ જુનાગઢ શહેર સહિતના સાડત્રીસ જેટલા જળાશયો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. લોકોને પ્રવેશબંધી માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, કારણ કે કોઈ પણ હાલ ચોમાસાનો સમય હોય, કોઈ દુર્ઘટના ન સર્જાય નદી નાળામાં પૂરના કારણે, તેટલા માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. પરંતુ આજે દામોદર કુંડ ખાતે તીર્થક્ષેત્રના બ્રાહ્મણો દ્વારા તેમજ શ્રદ્ધાળુઓ દ્વારા આનો ભારે વિરોધ કરવામાં આવ્યો છે. તે લોકોનું કહેવું છે કે દામોદર કુંડ એ જળાશય નથી, એ તીર્થક્ષેત્ર છે, ત્યારે સરકાર આની ઉપર ફરીવાર વિચાર કરે અને આ દામોદર કુંડ ઉપર જો પ્રવેશબંધી છે એ મુક્ત કરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર જે છે તે આંદોલન પણ કરવું પડશે, કારણ કે આગામી દિવસોની અંદર હવે પવિત્ર પિતૃઓ માટેનો ભાદરવો મહિનો આવતો હોય, લોકો શ્રાદ્ધ તર્પણ માટે આવતા હોય, ત્યારે સરકાર છે તે આની ઉપર વહીવટી તંત્ર ફરીવાર વિચાર કરે. જટાશંકર જે જે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, શ્રાવણ મહિનો છે, હિન્દુઓનો પવિત્ર તહેવાર હોય ત્યારે મોટી સંખ્યામાં લોકો ત્યાં આવતા હોય, દર્શન માટેની છૂટ છે, પરંતુ નદી નાળાની અંદર અકસ્માત ન સર્જાય તે માટે લોકોને ત્યાં પ્રવેશબંધી માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જી.
જી, જો કોઈ વ્યક્તિ જાહેરનામાનું ભંગ કરે છે તો તેના સામે કયા કાયદા હેઠળ કાર્યવાહી કરાશે?
જી, ચોક્કસથી જે રીતે લોકોને જે આ જાહેરનામા દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, ત્યાં જો લોકો કાયદાનો ભંગ કરશે તો તેની સામે પોલીસ કાર્યવાહી કરવાની પણ જાહેરનામાની અંદર વાત કરવામાં આવી છે.
જી ભાવિકભાઈ.
આગામી દિવસોની અંદર જે છે તે આ સ્થળો ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ મૂકી દેવામાં આવશે તેવી વાત કરી છે. તો જુનાગઢ શહેરની મધ્યની અંદર આવેલું નરસિંહ મહેતા તળાવ હોય, દામોદર કુંડ હોય કે જટાશંકર હોય કે હસ્તિનાપુર ડેમ હોય, જે ફરવાલાયક સ્થળો છે, જે મોટી સંખ્યામાં લોકો ચોમાસાની અંદર જે ગીરના જંગલની અંદર આવેલા આ સ્થળો છે ત્યાં જે છે વરિયા વન એટલે જંગલની મોજ માણવા જતા હોય ત્યારે આવા ત્યાં અકસ્માત ન સર્જાય તે માટે વહીવટી તંત્ર દ્વારા આ પગલું લેવામાં આવ્યું છે. પરંતુ મુખ્યત્વે જે દામોદર કુંડ છે, દેશ વિદેશના લોકોનું આકર્ષણનું કેન્દ્ર છે, ત્યાં સરકારે ફરી વખત વિચાર કરી અને એ જે દામોદર કુંડ છે તેને જાહેરનામામાંથી મુક્ત કરવાની હાલ લોકોમાંથી અને દામોદર તીર્થ ક્ષેત્રના બ્રાહ્મણોમાંથી માંગણી પ્રબળ બની છે. કારણ કે બ્રાહ્મણોનું એવું કહેવું છે કે દામોદર કુંડ એ તીર્થ ક્ષેત્ર છે, એ જળાશય નથી, ત્યારે સરકાર આની ઉપર ફરીવાર વિચારણા કરે, નહીતર આગામી દિવસોની અંદર જે તહેવારો છે, ભાદરવો મહિનો આવી રહ્યો છે, શ્રાદ્ધ પક્ષ આવી રહ્યા છે, ત્યારે લોકોને પ્રવેશબંધી અટકાવવામાં નહીં આવે તો આંદોલન કરવાની ફરજ પડશે. જી.
જી ભાવિકભાઈ, આ સમગ્ર માહિતી માટે તમારો ખૂબ ખૂબ આભાર. અત્યારના વાતાવરણને